નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા હનુમાનજીના મંદિરે હનુમાન જયંતિની ઉલ્લાસપૂર્વક ઉજવણી કરાઈ. ખેડબ્રહ્મા શહેરમાં પવિત્ર હરણાવ નદી કિનારે આવેલ હનુમાનજીના મંદિરે ચૈત્ર સુદ પૂનમને શનિવાર તારીખ બાર ચાર બે હજાર પચીસના રોજ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકોની હાજરીમાં હનુમાન જન્મજયંતિની ઉજવણી કરાઈ. આ કાર્યક્રમ અન્વયે સવારે નવ કલાકે મારુતિ યજ્ઞ શરૂ થયો હતો, જેમાં શૈલેષભાઈના સર્વ કુટુંબજનો દ્વારા હનુમાનજી મંદિરના શિખરે ધજા ચડાવવામાં આવી હતી. હવન બપોરે બે કલાકે સંપન્ન થયો હતો. આ યજ્ઞના મુખ્ય યજમાન શૈલેષકુમાર આર પટેલ હતા. તેમની સાથે કુલ ચૌદ દંપતીઓ આ હવનમાં જોડાયા હતા. શનિવારના દિવસે હનુમાન જન્મોત્સવ હોય તેવો આ પ્રસંગ સત્તાવન વર્ષે આવેલ હોવાથી ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. હનુમાન જન્મોત્સવ નિમિત્તે આવેલ તમામ સાતસોથી વધુ લોકોને મહાપ્રસાદ અપાયો હતો. આ કાર્યક્રમમાં ટ્રસ્ટના પ્રમુખ હર્ષદભાઈ મનુભાઈ પટેલ, મંત્રી કમલેશભાઈ હરિશંકર જોશી, સહમંત્રી કનુભાઈ ડી પટેલ, વિશાલકુમાર ચેતનભાઈ પૂજારી, કનુભાઈ પટેલ, દિવ્યાનંદ આર જોશી, જસુભાઈ જગુભાઈ પટેલ, ભીખાભાઈ એન પટેલ તથા બાબુભાઈ જસુભાઈ પટેલ વગેરે હાજર રહી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report, Vishal Chauhan, Sabarkantha.